ડીસા ટ્રેનીંગ પૂરી કરી પરત ફરેલા ઇન્ડિયન આર્મી જવાનને સન્માન સમારોહ યોજવામાં આવ્યો. મા ભૌમની રક્ષા માટે સમગ્ર જિલ્લામાંથી અનેક યુવાનો આર્મીની ટ્રેનિંગ પૂરી કરી લશ્કરમાં જોડાઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા માટે ગૌરવ સમાન છે, જેમાં તાજેતરમાં ઇન્ડિયન આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરી પોતાના વતન આવતા અનેક યુવાનોનું સન્માન સમારોહ અને ભવ્ય આયોજન કરવામાં આવે છે.
મારું નામ Dasharathsinh Bhartiyar, Shriram physical academy coach.
આ કાર્યક્રમ રાખ્યો એના માટે શું કહેવા માંગશો?
કાર્યક્રમમાં અમારે એવું હતું કે જે મેં ટ્રેનિંગ કરાવી હતી અગ્નિવીરોને, જેમનો ટ્રેનિંગ કરાવીને પોતાના વતન પધાર્યા હતા અને અમારે સન્માન સમારોહનો કાર્યક્રમ રાખેલો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત હિન્દુ યુવા સંગઠનના કાર્યકર્તા, સમાજના અગ્રણી અને અમારા એકેડમીના છાત્ર આજ કાર્યક્રમ રાખ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો. અને આગળ પણ મારો એ જ ઉદ્દેશ્ય છે કે શ્રીરામ ફિઝિકલ એકેડમીમાંથી વધારેમાં વધારે છાત્રો અહીંયાથી ટ્રેનિંગ લઈ અને પોતાનું Agniveer, army, paramilitary force, BSF અથવા ગુજરાત ગવર્મેન્ટની જેટલી પણ ભરતીઓ થાય એમાં સફળ થાય એવી મારી આશા છે. અને અહીંથી વધારેમાં વધારે યુવાનોને ટ્રેનિંગ આપી અને દેશ અને રાષ્ટ્ર માટે એમને સમર્પિત કરવું એ જ મારું સપનું છે.
હું શ્રીરામ એકેડમીનો ગૌરવ પ્રજાપતિ નરેશકુમાર, શ્રીરામ ફિઝિકલ એકેડમીના કોચ દશરથસિંહ પઢિયારને ખૂબ જ અભિનંદન કહેવા માગું છું કે અમારા બધા સાથીઓને અલગ અલગ રેજિમેન્ટથી ટ્રેનિંગ કરેલા આવેલા હતા, ત્યારે દશરથભાઈ અમારું સ્વાગત કર્યું અને અમારા બધા જેટલા પણ અહીંયા ટ્રેનિંગ કરતા હતા દશરથભાઈ પાસે, તેમને બધા અમારું ખૂબ સ્વાગત કર્યું. તે બદલ દશરથભાઈનું ખૂબ ખૂબ અભિનંદન માનું છું. અને અમારા ફોટા પોસ્ટર છપાયું અને અમારું સ્વાગત કર્યું, નાસ્તા, ફૂલ હાર અને અમારી બહેનોએ અમારું સ્વાગત કર્યું. તે બદલ દશરથસિંહ પઢિયારનો બધા ભાઈઓ તરફથી ખૂબ ખૂબ અભિનંદન માનું છું.